મારી ચેનલ ન્યુ બાંધણી સાડી ચેનલમાં ફરીથી એકવાર તમારું સ્વાગત કરું છું અને આજે પણ બહુ જ મસ્ત બાંધણીનું કેટલોગ લઈને આવ્યો છું, જેમાં તમને બે પ્રકારની બાંધણી જોવા મળશે. તો જુઓ પૂરું વિડીયો, નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર મળશે તમારે રોજ બરોજ માટે બહુ જ મસ્ત પ્રકારની બાંધણી. જોઈ શકો છો આ બાંધણીનો લુક દેખો. આ કલ આ ડિઝાઇનની અંદર મારી પાસે બે પીસ અવેલેબલ છે. તો એક પીસ તમને ખોલી અને દેખાડી દઉં છું કે કઈ રીતનું મટીરિયલ છે, કઈ રીતનું પલ્લું છે, કઈ રીતનું શું એમાં ખાસિયત છે, ઇમ્પોર્ટન્ટ શું છે, પહેરવાથી લાગશે કઈ રીતનું, એ બધી વાત હું તમને બતાડી દઈશ, દેખાડી દઈશ અને બોલી દઈશ. જુઓ આ બાંધણીનું લુક દેખો સાડીનો, આ પલ્લુનો ભાગ છે, પાલવ છે, જે સાડી પહેરવાથી બહુ જ મસ્ત લાગશે. અને આ રીતની સાડીની બોર્ડર તમને મળવાની છે, બહુ જ મસ્ત, બંને સાઈડ બોર્ડર રહેશે અને સાડીનો લુક મસ્ત છે. આ જોઈ શકો છો પૂરી સાડી તમે જુઓ, એની બહુ જ મસ્ત વેરાયટી છે આ. તો ચેનલ પર નવા હોય ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં. અને જેને પણ બાંધણીની સાડી બહુ જ પહેરવી ગમે છે એ લોકોએ ખાસ જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આપણી ચેનલ પર ઓનલી ફોર બાંધણી અને પટોળાની સાડી તમને મળશે. ઘર બેઠા જુઓ, પંખા નીચે જુઓ, એસીની અંદર જોઈ અને સાડીને સ્ક્રીનશોટ મોકલી અને સાડી બુક કરાવો. જોઈ શકો છો એક આ કલર હતો, એની અંદર આપણી જોડે હવે એક બીજો કલર છે યલો, જે હલ્દીની રસમ માટે પણ બહુ જ મસ્ત છે અને જેમને પીળો કલર ગમે છે, જે લોકોને પહેરવો પીળો કલર બહુ મસ્ત લાગે છે, પહેરવાથી બહુ જ મસ્ત લાગશે, એ લોકો માટે સ્પેશિયલ આ સાડી છે. હવે બીજા પ્રકારની બાંધણી છે મારી જોડે, એ તમને દેખાડી દઉં છું. અને રેટ રહેવાની છે આ રીતે સાડી તમારા ઘર સુધી પહોંચી જશે ખાલી આઠસો પચાસ રૂપિયા, એટ ફાઈવ જીરોમાં, આઠસો પચાસમાં આ સાડી તમારા ઘર સુધી પહોંચાડી દઈશ. કોઈ શિપિંગ ચાર્જ આપણી જોડે લેવાનો નથી, કોઈ ખર્ચ નથી અલગથી, બરોબર. અને આપણી ચેનલ પર તમારે ખાલી બે ઘર બેઠા બેઠા વિડીયો જોવાનું છે, એમાંથી સારો કલર તમારે ગમતો હોય, તમારી પાસે ન હોય, પહેરવાનો ઈચ્છા હોય તો એ કલરનો તમે સ્ક્રીનશોટ મોકલી દેજો. આ જુઓ રાણી કલરની બાંધણી છે, બહુ જ મસ્ત લાગશે પહેરવાથી અને એકદમ સિલેક્શન આપણી ચેનલ પર તમારે ઘર બેઠા બહુ મસ્ત મસ્ત સાડીઓનું કલેક્શન જોવા મળશે. તો ચેનલ પર અચૂકથી જોડાવાનું ભૂલતા નહીં. આ પણ બહુ મસ્ત સાડી છે, જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી રહેશે, ખાલી આઠસો પચાસ રૂપિયામાં. આઠસો પચાસ રૂપિયામાં કોઈ શિપિંગ ચાર્જ નથી, કોઈ ડિલિવરી ચાર્જ નથી. ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી તમારા ઘર સુધી તમે મંગાવી શકો છો. એક બાંધણી આ છે મારી જોડે, એ થોડું કલેક્શન અલગ છે. આમાં જો બ્રાસોનું બોર્ડર રહેશે, બરોબર છે, બહુ ફેન્સી બાંધણી આ પણ છે, સિંગલ કલર અવેલેબલ છે. તો જે પણ કસ્ટમરને જોઈતો હોય, જે પણ સબસ્ક્રાઈબરને જોઈતો હોય તો એનો સ્ક્રીનશોટ મને અલગથી મોકલી આપજો. કોન્ટેક્ટ નંબર છે આપણો ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન, આ આપણો કોન્ટેક્ટ નંબર છે. આની પર તમે કોલ, વોટ્સઅપ, વિડીયો કોલ તમારે જે મન ચાહે એ તમે કરી શકો છો. હવે એક એક કરી અને તમને સાડી બતાડી દઉં છું, દેખાડી દઉં છું. જો એક આ કલર આપણી જોડે છે, જે કલર તમે સિલેક્ટ કરો બહુ સમજી વિચારીને કરજો, બહુ જ મસ્ત મટીરિયલ આવશે. એક આ સાડી આપણી જોડે છે, એક આ કલર બી બહુ મસ્ત છે, વેરાયટી બી બહુ મસ્ત છે. સાથે અંદર તમારે જરી લાઇનિંગના પટ્ટા પણ મળશે, જે તમે પાસેથી જોઈ શકો છો.
એક આ ડિઝાઇન બી આપણી જોડે છે, બરોબર છે. ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ, કારણ કે સબસ્ક્રાઇબ તમે કરશો એટલું અમારું કોન્ફિડન્સ વધશે અને બહુ મસ્ત મસ્ત વેરાયટી. એક આ રાણી કલરની બાંધણી આપણે ખોલીને જે બતાવી હતી એ પણ બાંધણી છે. હવે બધા કલર તમને અલગ અલગ દેખાડી દઉં છું. જે તમારે જોઈતો હોય એનો ફોટો વોટ્સઅપ કરજો. ઓનલાઇન પેમેન્ટ સિસ્ટમ રહેશે. પેમેન્ટ આપણે પહેલે કરવાનું છે અને તમારા ઘર સુધી એકવાર વિશ્વાસ કરી અને તમારા ઘર સુધી સાડી મંગાવી દેજો. પૂરી ચેક કરી, પૂરા કલર તમે જે મંગાવ્યો છે એ જ કલર તમારા ઘર સુધી હું મોકલી આપીશ. બસ આજે માટે આટલું જ છે. કાલે કંઈક નવું લઈને ફરીથી એકવાર આવીશું. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.